હેલો યુટ્યુબ ફેમિલી, જો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને મેં મારો ફર્સ્ટ બ્લોગ છે ને મારું નામ છે મકવાણા રાજલ. અને હું શું કામ કરું છું, મારા બા ને મારા પપ્પા ને મારા ભાઈ ને બધા શું કામ કરે છે એ બતાવું, મારું મકાન કેવું છે ને એવું બધું બતાવું છું. એ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશે. તો હાલો આપણે જઈએ મારું મકાન ને એવું બધું બતાવવા તમને. તો અમે બહાર નીકળ્યા છીએ તો આવું કંઈક મારું મકાન છે. જો આ મારું મકાન છે, આ મારી ગાડી છે, હેઠે જાય છે. અહીં મારા બા છે ને મારા પપ્પા નથી, મારા પપ્પા ગયેલા છે વાડીએ. મારા પપ્પા આવશે પછી પાસે એને તમને બતાવશું. જો આ મારા બા છે, આ મારું મકાન છે, આ મારી ગાડી છે, મારી ગાડી છે. ને મારા પપ્પા ગયેલા છે વાડીએ, થોડુંક કામ હતું તે વાડીએ ગયેલા છે. અમે વાડીએ ગયેલા નથી. ને બપોર મારા ભાઈ છે કામે ગયેલા છે, ને બપોરે આવશે ત્યારે મારા ભાઈને મારા પપ્પા, મારા પપ્પા તો સાંજે આવશે. પછી મારા પપ્પા સાંજે આવશે તે તમને મારા પપ્પાને સાંજે બતાવી દે ને બપોરે મારા ભાઈને એને બતાવી દે ને હું શું કામ કરું છું એ પણ બતાવી દે. ને મારા મકાન તો તમે જોઈ જ લીધેલા છે, આવા મારા મકાન છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, બપોરે મળશું. તો વાગી જશે સાડા બાર અને અમે આવી ગયેલા છીએ જમવા. મારા મમ્મી મારા બાએ બનાવી નાખ્યું છે ગરમા ગરમ જમવાનું, રોટલા રોટલી ને રીંગણાનું શાક ને પાપડ છે તળ્યા છે. ને મારા બા જો આમ કામ કરે છે. ને અમે આવી ગયા છીએ સાડા બારનું જમવા. ને મારા ભાઈ હજી આવ્યો નથી, એ વાહે છે ને હું વી આવી છું વહેલા. હું હીરા ઘઉં ને મારા ભાઈ હીરા જ કહે છે. ને મારા બા જો કંઈક કામ કરતા છે ઘેરે, ટાંકો ઉઘાડ્યો છે એને કંઈક ઘર સફાઈ કરે એવું લાગે છે. જોયામાં શું કરે કંઈ ખબર નહીં. એટલે હેઠલા ધાબે કંઈ ઘર સફાઈ કરવાની છે. તે તો અમે બધી હતું સફાઈ કરે છે ને મારા બા પાણી પીવે છે. જો આગળ મારા ભાઈ આવશે ત્યારે તમને મળાવું. મારા બાને તમે જોઈ જ લીધેલા છે ને મારા ભાઈ ગયેલા કામે, હજી આવ્યો નહીં. એને એકાદો બે હીરા બાકી છે, તે હીરા બનાવતો હશે. હું વી આવીશું વહેલા. હાલો તો પછી તમને મારા ભાઈને મળાવું. તો વાગી જશે આ સાંજના આઠ ને બપોરે કીધું કે મારા ભાઈને બતાવી છે. મારા ભાઈ બપોરે બતાવવાનો સમય ન રહ્યો ને એને કામ થોડુંક હતું તે વિયો જતો બહાર ને અત્યારે જોઈ અહીં બેઠો છે. અમારા ભાઈ છે ને મારા પપ્પા અમે ખાય છે ને મને પણ ભૂખ લાગી છે ને હવે અમે જમી લઈએ, જમીન પછી મળી. હેલો યુટ્યુબ ફેમિલી, જો તો અમે જમી લીધું છે ને વાસણ હજી કરવાના બાકી છે. તો આ મારો પહેલો બ્લોગ હતો, તો તમને કેવો લાગે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ, બોલતા હરખું ફાવતું નથી, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળીશું હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.